Surat ક્રાઈમબ્રાન્ચ પોલીસે સોનામાંરોકાણ કરવાની સ્કીમ આપી લાખો રૂપિયાની ઠગાઈ કરતા વોન્ટેડ આરોપીને ઝડપી પાડી કાયદેસરની કાર્યવાહી હાથ ધરી છે. સુરતના વેસુ વિસ્તારમાં રહેતા ભરતભાઈ મધુસૂદન ઠક્કરે પોલીસ ફરિયાદ નોંધાવી હતી કે સંજય કુમાર ઉર્ફે કાળુ ભીમજીભાઈ સોનીએ મિત્રતા કેળવી તેમની પત્ની અને તેમના શાળા વુર્શિલ સાથે મળી જાન્યુઆરી 2022થી ડિસેમ્બર 2022 દરમિયાન સોનું સસ્તામાં મળતું હોવાની સ્કીમ આપી રોકાણ કરવાથી મોટા પ્રમાણમાં નફો મળતો હોવાનું જણાવ્યું હતું. તેણે જણાવ્યું હતું કે માર્કેટ ભાવ કરતાં 30% ઓછા ભાવે થોડું સોનું આપી વિશ્વાસ કેળવ્યો હતો. ત્યારબાદ ભરતભાઈ પાસે એક સાથે 99 લાખનું રોકાણ કરાવી કોઈપણ નફો કે મુદ્દલ પરત નહીં આપી ઠગાઈ કરી હતી. જેથી ભરતભાઈએ પોતાના પૈસા અથવા તો નફો આપવાની માંગ કરી હતી. જેથી આરોપીએ ભરતભાઈને અન્ય કેસમાં ફસાવી દેવાની ધમકી આપી ઠગાઈ કરી હતી. સમગ્ર મામલે પોલીસ ફરિયાદ નોંધાતા પોલીસે તપાસ હાથ ધરી હતી, જેમાં ક્રાઈમબ્રાન્ચ પોલીસે સંજય કુમાર ઉર્ફે કાળુ ભીમજીભાઈ સોનીની ધરપકડ કરી છે. Arvind Rathod, ABC news Gujarat, Surat.